Dharmlok પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું કન્યા રાશિના એવા જાતકોની જેમના જીવનમાં હવે એક અત્યંત પ્રભાવશાળી અને ભાગ્યશાળી પરિવર્તનનો પવન ફૂંકાવા જઈ રહ્યો છે. ઘણીવાર આપણને એવું લાગે છે કે નસીબ આપણી પરીક્ષા લઈ રહ્યું છે અને મહેનત કરવા છતાં આપણને જોઈએ તેવું પરિણામ પ્રાપ્ત થતું નથી, પરંતુ યાદ રાખજો કે જ્યારે આકાશમાં ગ્રહોની ચાલ બદલાય છે ત્યારે મનુષ્યના નસીબના પાના પણ પલટાય છે. આપણા પવિત્ર શાસ્ત્રોમાં હનુમાનજીના સામર્થ્યની અનેક ગાથાઓ છે જે આપણને પ્રેરણા આપે છે કે સંકટ ગમે તેટલું મોટું હોય, પણ જો હૃદયમાં સાહસ હોય તો વિજય નિશ્ચિત છે. તમને યાદ હશે એ સમય જ્યારે ભગવાન શ્રીરામની સેના સાગર કિનારે મૂંઝવણમાં હતી અને ત્યારે હનુમાનજીએ લંકામાં જઈને અશક્ય લાગતા કાર્યોને પણ ચપટી વગાડતા સિદ્ધ કર્યા હતા. હનુમાનજી જ્યારે લંકામાં પ્રવેશ્યા ત્યારે તેમણે માત્ર માતા સીતાની શોધ જ નહોતી કરી, પણ રાવણના અભિમાનને તોડીને આખી લંકાને ભસ્મીભૂત કરી દીધી હતી. જે રીતે હનુમાનજીએ પ્રતિકૂળ સંજોગોમાં પણ પોતાની બુદ્ધિ અને પરાક્રમનો સમન્વય કરીને રામજીના કાર્યોને ગતિ આપી હતી, બરાબર એ જ રીતે હવે કન્યા રાશિના જાતકોના જીવનમાં મંગળદેવ એક સેનાપતિની ભૂમિકા ભજવવા આવી રહ્યા છે. મંગળ એ ઉર્જા, સાહસ અને શક્તિનો કારક છે અને જ્યારે મંગળ પોતાની ઉચ્ચ રાશિ મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તે અત્યંત બળવાન બની જાય છે અને ભક્તોના જીવનમાં રહેલા અંધકારને દૂર કરવા માટે સજ્જ થઈ જાય છે. પૂરા દોઢ વર્ષના લાંબા વિરામ બાદ આ મંગળદેવ તમારા જીવનમાં સાહસનો સંચાર કરવા આવી રહ્યા છે, જે કન્યા રાશિના જાતકો માટે એક સુવર્ણ યુગની શરૂઆત સમાન સાબિત થશે. કન્યા રાશિના જાતકો જન્મે જ બુદ્ધિશાળી હોય છે અને દરેક કાર્યને ખૂબ જ ચીવટથી કરવાનું પસંદ કરે છે, પરંતુ ક્યારેક ગ્રહોની નબળાઈને કારણે તેઓ મનમાં રહેલી યોજનાઓને અમલમાં મૂકી શકતા નથી. હવે મંગળદેવ તમારા પંચમ ભાવમાં બિરાજમાન થવાના છે, જે સીધો જ તમારા મન અને સર્જનાત્મકતા સાથે જોડાયેલો છે. આ સ્થાન પર મંગળનું આવવું એટલે કે તમારી વિચારવાની શક્તિમાં એક નવી ધાર આવશે અને તમે ગમે તેવા અટપટા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સક્ષમ બનશો. જે રીતે હનુમાનજીએ પોતાની બુદ્ધિથી અક્ષયકુમારનો વધ કર્યો હતો અને મેઘનાદના પાશમાંથી પણ મુક્તિ મેળવી હતી, તેવી જ રીતે હવે તમે તમારા કાર્યક્ષેત્રમાં આવતા તમામ અવરોધોને પરાસ્ત કરશો. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો અથવા તો શિક્ષણ ક્ષેત્રે કોઈ મોટી સિદ્ધિ હાંસલ કરવા માંગો છો, તો આ દોઢ મહિનો તમારા માટે સર્વોત્તમ સાબિત થશે. સંતાનોના ભવિષ્યને લઈને જે ચિંતાઓ તમને સતાવતી હતી તે હવે દૂર થશે અને તમારા સંતાનો પણ પ્રગતિના પંથે આગળ વધશે.
શેરબજાર કે રોકાણના ક્ષેત્રમાં જે લોકો કામ કરે છે તેમના માટે આ સમય આકસ્મિક ધનલાભના યોગો બનાવી રહ્યો છે, કારણ કે મંગળની ઊર્જા હવે તમારા પક્ષમાં કામ કરશે. આટલું જ નહીં, પણ મંગળદેવની ચોથી દ્રષ્ટિ તમારા અષ્ટમ ભાવ પર પડી રહી છે, જે આયુષ્ય અને અવરોધોનો ભાવ છે. સામાન્ય રીતે અષ્ટમ ભાવને ભારે માનવામાં આવે છે, પરંતુ મંગળ જ્યારે પોતાના જ ઘરને જુએ છે ત્યારે તે રક્ષક બની જાય છે. જે રીતે હનુમાનજીએ વિભીષણના ઘરની રક્ષા કરી હતી અને રામ ભક્તો પર ક્યારે આંચ આવવા દીધી નહોતી, તેવી જ રીતે મંગળદેવ હવે તમારા પર આવતી તમામ મુસીબતોને રોકી લેશે. કન્યા રાશિના જે જાતકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓથી પીડાતા હતા તેમને હવે નવી ઊર્જા અને સ્ફૂર્તિનો અનુભવ થશે. કોર્ટ કચેરીના મામલાઓ કે જે વર્ષોથી ખેંચાઈ રહ્યા હતા તેમાં હવે ફેંસલો તમારા પક્ષમાં આવી શકે છે. જે લોકો ગૂઢ રહસ્યો કે જ્યોતિષ વિદ્યામાં રુચિ ધરાવે છે તેમને આ સમયગાળામાં અદ્ભુત જ્ઞાનની પ્રાપ્તિ થશે. અષ્ટમ ભાવ પર મંગળની આ દ્રષ્ટિ તમારા જીવનમાંથી નકારાત્મકતાને દૂર કરીને એક મજબૂત સુરક્ષા કવચ પ્રદાન કરશે, જેનાથી તમારા આત્મવિશ્વાસમાં અનેક ગણો વધારો થશે. લાભ ભાવ પર મંગળની દ્રષ્ટિ હોવી એ કન્યા રાશિ માટે કોઈ લોટરી લાગવા જેવી બાબત છે, કારણ કે અત્યાર સુધી તમે જે મહેનત કરી છે તેનું ફળ મેળવવાનો સમય હવે પાકી ગયો છે. આપણે ઘણીવાર જોઈએ છીએ કે મહેનત આપણે કરીએ છીએ, પણ તેનું શ્રેય કોઈ બીજું લઈ જાય છે અથવા નસીબના વાંકે છેલ્લી ઘડીએ સફળતા હાથમાંથી જતી રહે છે. પરંતુ હવે સેનાપતિ મંગળ પોતે તમારા લાભ ભાવના રક્ષક બન્યા છે, એટલે તમારી મહેનતનું એકે એક વળતર તમને વ્યાજ સહિત પાછું મળશે. વ્યાપારમાં નવા સંપર્કો થશે, જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તમારા સામાજિક વર્તુળમાં પણ તમારી પ્રતિષ્ઠા વધશે. આ સમય દરમિયાન તમને કોઈ એવો લાભ મળી શકે છે જેની તમે ક્યારેય અપેક્ષા પણ નહોતી રાખી. આર્થિક રીતે તમે વધુ મજબૂત બનશો અને તમારા અટકેલા નાણાં પણ પરત મળવાના યોગો પ્રબળ બનશે. બારમા ભાવ પર મંગળની દ્રષ્ટિ હોવાથી જો તમે વિદેશ જવા ઈચ્છતા હોવ કે વિદેશી કંપનીઓ સાથે વેપાર કરવા માંગતા હોવ તો ત્યાં પણ તમને સફળતા મળશે અને તમારા ખર્ચાઓ પર પણ અંકુશ આવશે. મંગળના આ શુભ પ્રભાવને જીવનમાં ઉતારવા માટે તમારે કેટલાક ખાસ ઉપાયો પર ધ્યાન આપવું જોઈએ, જે તમારી સફળતાને નિશ્ચિત કરશે. મંગળ એ અગ્નિતત્વનો ગ્રહ છે અને તેને શાંત રાખવા માટે હનુમાનજીની સેવા સર્વોપરી છે. દર મંગળવારે હનુમાનજીના ચરણોમાં ચમેલીનું તેલ અને સિંદૂર અર્પણ કરવાથી મંગળના અશુભ પ્રભાવો દૂર થાય છે અને વ્યક્તિને પરાક્રમની પ્રાપ્તિ થાય છે. તમારે તમારા ઘરમાં પણ સકારાત્મક ઊર્જા વધારવા માટે મંગળવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ, જે તમારા ઘરમાંથી ક્લેશ અને કષ્ટને દૂર કરશે. રસોડામાં કામ કરતી વખતે ધ્યાન રાખવું કે દૂધ ઉકળીને બહાર ન ઢોળાય, કારણ કે તે મંગળને નબળો પાડે છે.
તમારા નાના ભાઈ બહેનો સાથે પ્રેમભર્યા સંબંધો જાળવી રાખવા એ મંગળને મજબૂત કરવાનો સૌથી સરળ રસ્તો છે. જો શક્ય હોય તો મંગળવારે લાલ રંગની વસ્તુઓ જેવી કે મસૂરની દાળ કે લાલ વસ્ત્રોનું દાન કરવું જોઈએ, જેનાથી તમારા જીવનમાં સ્થિરતા આવશે. આ ગોચર દરમિયાન બપોરનો સમય, એટલે કે પહેલી ત્રણ વાગ્યાનો સમય, મંગળની શક્તિને જાગૃત કરવા માટે શ્રેષ્ઠ છે. અને આ સમયે જો તમે પૂર્વ દિશામાં મુખ રાખીને હનુમાન ચાલીસાના પાંચ પાઠ કરો છો તો તમારા અટકેલા કામો ગણતરીના દિવસોમાં પૂરા થવા લાગશે. તાંબાના પાત્રમાં પાણી પીવાનું શરૂ કરો, જેનાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમારો ક્રોધ પણ કાબૂમાં રહેશે. આ સમય તમારા જીવનમાં એક નવો સૂર્યોદય લઈને આવ્યો છે અને કન્યા રાશિના દરેક જાતકે આ તકને ઝડપી લેવી જોઈએ. મંગળદેવની આ ઉચ્ચ અવસ્થા તમારા ભાગ્યને ચમકાવવા માટે તૈયાર છે. બસ તમારે તમારા કર્મમાં પ્રામાણિકતા અને હૃદયમાં હનુમાનજીનું નામ રાખવાનું છે. જો તમને આ માહિતી અને સમજાવવાની રીત ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને કન્યા રાશિના તમારા મિત્રો સાથે શેર કરવાનું ચૂકતા નહીં, જેથી તેઓ પણ આ ઉર્જાનો લાભ લઈ શકે. Dharmlok પરિવાર સાથે જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો. ફરી મળીશું એક નવા જ્ઞાન સાથે, ત્યાં સુધી આપ સૌનો દિવસ મંગળમય રહે તેવી પ્રાર્થના.